ભાવનગર શહેરમાં ગુનાખોરીની ઘટનાઓ સતત વધી રહી હોય તેવો વધુ એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. કુંભારવાડા વિસ્તારમાં સાહિલ નામના યુવાનની નિર્મમ હત્યા કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ સાહિલ પાસે ગાડી માંગેલી હતી. સાહિલે ગાડી આપવા ઇનકાર કરતા તે સમયે શખ્સો ત્યાંથી જતા રહ્યા હતા. જો કે થોડીવાર બાદ 5 જેટલા લોકો ઘાતક હથિયારો સાથે ફરી આવ્યા અને સાહિલ પર ઘાતક હથિયારો તેમજ ધોકાથી અંધાધૂંધ હુમલો કર્યો હતો. આ હુમલામાં સાહિલ ગંભીર રીતે ઈજાગ્રસ્ત બનતા તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના ડોક્ટરે તપાસ બાદ તેને મૃત જાહેર કર્યો હતો. ઘટના સમયે સાહિલભાઈ સાથે સજાદભાઈ કાજી સહિતના લોકો હાજર હતા. સજાદભાઈ કાજીના જણાવ્યા અનુસાર આ હુમલામાં નદીમ સોરઠિયા, સલીમ સોરઠિયા, સાહિલ ઘાંચી અને મોહમ્મદ સાદિક સોરઠિયા સહિતના 5 શખ્સો સામેલ હતા. આ ઉપરાંત કુંભારવાડા વિસ્તારમાં વાહનમાં તોડફોડ કરવામાં આવી હતી તેમજ પથ્થરમારો કરાયો હોવાનું પ્રાથમિક સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો અને આરોપીઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે. શહેરમાં એક પછી એક બની રહેલી ઘટનાઓને લઈને લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે.
મારું નામ શેજાદ રફીકભાઈ કાજી.
શું બનાવ બન્યો?
મારા ભાઈબંધ ને અમે લોકો બેઠા હતા કેન્દ્ર ના, અમારે કુંભારવાડામાં કેન્દ્ર છે ના, તો ગાડી માંગી તો ગાડીની ના પાડતા લપચપ થઈ, તો 5-10 મિનિટ થઈ એટલે ઘરેથી આવીને એમાં નદીમભાઈ છરી લઈને આવ્યા, એનો ભાઈ શાનવાથી તલવાર લઈને આવ્યો, એનો ભાઈ મોહમ્મદ સિદ્દીક ધારી લઈને આવ્યો, અને એના પપ્પા મોહમ્મદ સિદ્દીકના પપ્પા એના કાકા નદીમના થાય એ ધોકો, એનો હાડુભાઈ ધોકો લઈને આવ્યા. એ મારા ભાઈબંધને ઘરમાંથી બહાર આવ્યો પછી છરી ને બધું લઈને છે ને પહેલાં નદીમાં આવીને નદીમાં 3 ઘા માર્યા ને સાનવાસે 2 ઘા માર્યા. એવી રીતના રીતે આવીને મારવા માંડ્યા. તો અમે લોકો છોડાવતા હતા, આવી 3-4 ઘા મારીને ને એના બે એનો હાડુભાઈ ને મોહમ્મદ સિદ્દીક છે બે માથામાં ધોકા માર્યા. એટલે મારો ભાઈબંધ અમારા પડી ગયો, એટલે અમે તાત્કાલિક સરકારી હોસ્પિટલ લઈને આવ્યા. એ 5 જણા હતા, નદીમ સોરઠિયા, શાનવાજ સોરઠિયા, મોહમ્મદ સિદ્દીક સોરઠિયા, સલીમ સોરઠિયા, સલીમ સાહિલ ઘાંચી.
મારું નામ મોઇન રસુલભાઈ સૈયદ.
શું બનાવ બન્યો છે?
આ કુંભારવાડાના માથાજીક થઈ હતી. મારા
શું નામ છે મરનારનું?
સાહિલ.
કારણ શું છે?
આ ગાડી દેવામાં બાબતે.
કેટલા જણા હતા મારવામાં?
5 જણા હતા.
શું નામ છે મારનારનું?
એકનું નામ નદીમ સોરઠિયા, એકનું નામ સલીમ સોરઠિયા, એકનું નામ મોહમ્મદ સિદ્દીક સોરઠિયા, શાહનવાજ સોરઠિયા, સાહિલ ઘાંચી.
કેટલા જણા હતા મારવામાં?
5 જણા હતા. ને ઘરમાં નુકસાન કર્યું, ગાડીમાં રિક્ષાને કાચ બાચ ફોડી નાખી, આખી ગાડી એક્ટિવા તોડી નાખી અને અવર અવર ઓલે રહી છે એમ.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
કુંભારવાડા.
વિસ્તારનું શું નામ છે?
કુંભારવાડા ક્વાર્ટર નંબર 63.
શું હથિયાર લઈને હતા?
એની પાસે હતા હવે છરીયું ને બધું ને એ બધું હતું હવે.
છરી, બે તલવાર,
ધાર્યું ને એવું બધું હતું હવે.
રિક્ષાની કાચ તોડી નાખી. રિક્ષાની ગાડી જે અહીંયા જ પડી, ટાયર પંચર કરી નાખ્યું.
ટુ વ્હીલ મારા એ આ છો જેને મારી દીધી ને એને તે ગાડીને તોડફોડ કરી છે. એ ભાઈને તો ઘરમાંથી કાઢીને માર્યા ને અમને બેનું દીકરીને.
હમણાં એક ભાઈ ફોટા પાડતા ને એટલે સમજાણું.